જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? Amitprwjapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે બાર, તો સૌને ગુડ આફ્ટરનૂન, હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને બાર વાગ્યા હોય અને જુઓ આજે શું રોધ્યું છે જમવામાં. પાપડ બનાવે છે ડિમ્પલ, પાપડ શેકે છે.
બધાને પાપડ ખાવાના એકલા.
હા દોડી, ગુડ આફ્ટરનૂન. ઓહો પિંકી બેન, good afternoon, good afternoon. Mummy
ચાલો ચાલો, અમિતભાઈ આવી ગયા છે.
શુભ બપોર કે. અને કાલના દાળ વાળા હજુ છે.
ના, હજી નહીં, નવો બનાવ્યો.
આ નવા હોય બરાબર.
નો સોમવાર.
બોલો, ગુડ આફ્ટરનૂન. બોલો, મોજે મોજે દરિયા. જમવા બેસી ગયા છીએ મિત્રો. જુઓ, શાક છે કારેલાનું શાક, પાપડ, દાળ ભાત. હા, પ્રયાગભાઈ દેખાતા નહીં. પિંકીબેન, પ્રયાગભાઈ,
પ્રયાગભાઈ હજુ આયા નહીં.
પ્રયાગભાઈ જો એવું આવશે. અને વીરુ ગયો છે સ્કૂલે, ત્રણ વાગે છૂટશે.
મમ્મી આપી દો ના ત્રણ વાગે પાંચ વાગે.
પાંચ વાગે.
ચમ
શનિવારે બે.
એવું?
એમાં સોમવારની વહેલી ના આવે.
માતાજી. પિંકીબેન આવ્યા હોય, એ વાસણ મોસતા હોય, વાસણ ઘસતા હોય. બોલો પિંકીબેન.
બોલો, જય માતાજી.
જય માતાજી.
આજ સોમવાર છે ને, આવતા સોમવારે તો
હા, આવતા સોમવારે મમ્મી, આવતા
શનિવાર.
બપોરે રસોઈ કરવાના.
સોમવારે રાત્રે.
પિંકી બેન તો હવે ઉઠ્યો છે હવે.
હા હા, અમે હવે ઉઠ્યા છું કારણ કે અમારો પ્રોગ્રામ છે એટલે.
જમવાનું બાકી છે ને પાછું ફરીથી પાછું રસોઈ કરવા.
હમ रिम झिम रिम झिम बारिश आ गई है। जय माता जी। शाम के छह बजे है और बारिश आ गई है। વરસાદ આવ્યો છે ધીમી ધારે અને પિંકીબેન આવે છે, એમને પટોળા લેવાના છે એટલે દેખ सकते हो આપ ગાર્ડન કા નજારા. એમના માટે પટોળા વેણવાના છે બહેન કે લીએ. રીમ ઝીમ ગીરે બા. આહા, વરસાદ આવ્યો આવ્યો આવ્યો. ત્યાં સુધી પટોળા લઈ લઉં, જેટલા વેણા એટલા ખરા. ઓહો, કડી પાડી ભાઈ.
આઈ જા, લે જલ્દી, જેટલો વેણો એટલો ખરો. વરસાદ, બારિશ આ ગઈ હે और भीग गए हैं છાતા में. વેણ તો વેણો, આ બધો લબડો દેખાય છે.
આ રે જ ને.
ઓવા
અમે તારે આવડા આવડા જ હોય ને.
મોટો મોટો હોય એટલે વેણવા, નેનો ના લેતી, બહુ નેનો નહીં લેવાનો.
ના, રોટલી તો ના,
તને જળસી જ નહીં,
એક જ જેવો કલર એટલે નહીં મળે.
જળ જળ. મને હવે દેખાતો નહીં મોટો પટોળો છે. એ વરસાદ, ફૂલ વરસાદ. અને પિંકી બેન આવી ગયા છે પટોળા લેવા માટે, પણ વરસાદનું શું લોય, વરસાદનું લઈ શકતા જ નહીં કશું. વેણો વેણા ખબર પડે.
હા હા, વીણી લઈએ ને.
ના રે જો અમુક અમુક નેચર જો, નેચર જો ખબર પડે તને.
કયો બતાય મને.
પટોળું વેણી નહીં એકતી પિંકી.
એટલે એવું નહીં અમિત, આ કેવું ખબર, નીચે નીચે ના ના ના, પણ ના લે ભાઈ, ના ના, ખોટું ભાઈ એનો મોટો થયો.
આ રે જો, હા તે લે, વાંધો નહીં, નેચર છે. ઉપર ઉપર દેખાશે મોટો હશી તો.
હમણાં વેણી લીધો ને તમે એટલે.
વેણે હોય તો એ ઘણો હશી. જો આ નહીં મોટો અમુક. હમ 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 હમ
અમિત, આની ડોળી ને
હમ દોડી વેણ દે.
ના, આમાં તો ખાઈ લીધું.
તો પિંકી બેન ફોજ વેણી રહ્યા છે પિંકી બેન અમારે. ઓહો, મોટો પત્તો હરખો લે આમ. હમ
જો બકા, જેવો હાથમાં આવશે ને એવો લેવાશે, બરોબર?
હમ પિંકી બેન ફોજ વેણે ત્યાં સુધી હું બધું જોઈ આવું ગાર્ડનમાં. જીમ જીમ કી ફોજ વેણી કાઢી પિંકી બેન લઈ જા. અરે ગધા લેબુ પિંકી. હમ
નહીં તો બહુ મજા નહીં આવે. આમ આમ મજા આવે.
રસ ઓછો અને એકલા
આનો રસ ઓછો, પણ આ તો આ દવામાં વપરાય હો બધું.
બધું દવામાં જ વપરાય.
પણ આ લીંબુ દવામાં વપરાય અમિત તો.
હમ ચર્ચા ચાલુ છે મિત્રો, હરિદ્વારની ચર્ચા, બધું પ્લાનિંગ ચાલુ છે. હા, કઈ રીતે જવું એ બધી ચર્ચા ચાલુ છે મિત્રો. ફોન આવી ગયો કોનો? બોલો આર્ય,
બોલો બાપુજી રોય તાર કહું.
What are you doing? હા, બીકલા.
Good morning,
Good afternoon, good evening બોલે, good evening,
good afternoon, good evening, good evening.
good evening બોલતા આપણે. હમ જય માતાજી. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગીનમ કામદમ મોક્ષદમ ચ ઓમકારાય નમઃ. સાડા સાત વાગ્યા છે અને મમ્મી બાજરીના રોટલા બનાવે છે, ડિમ્પલે બનાવે છે પૌવા, પોહે, और मम्मी बाजरी का रोटला गढ़ रही है।
પૌવા, બટેકા પૌવા.
<laughs> मम्मी हिंदी बोल
આપણે તો હિન્દી આવે.
ना ना, थोड़ा थोड़ा बोलती है।
મમ્મી મેઠું જોતું નહીં.
बाजरी की रोटी, પૌવા, પૌવા, બાજરીના રોટલા અને ચા તો ખરો ને પાછું, અને ચા તો છે જ. જય માતાજી. પૌવા, હમ જો
લઈ લીધો કે
ખાઈ રેવા આવ્યો, મજા આવી પણ કેમ.
એ લઈ લેજો, ખાવા ખાવાનું.
અને બાજરીના રોટલા
પૌવા લઈ લેજો.
લેવા તો.
આજે આજે પૌવા નહીં આલ દવા.
લાવો, બાજરીના રોટલા આવવા દો અને ચા કાઢો મારો,
એ આ રસ બરાબર તારા હજી બધા વાટકે વાટકા પર જવા દે.
ચા નું દૂધ આવવા દો,
જય કુમાર પૌવા ભગત તારે
ચા નું દૂધ પી લઈએ.
હા, લેજો ભાઈ, પપ્પુ નહીં કાંઈ.
પૌવા
અને મમ્મી મમ્મીએ સોમવાર કર્યો છે,
તમે પૌવા લેવા બીજા?
એટલે મસ્ત ટેસ્ટી બને.
એને આખો શ્રાવણ મહિનો છે.
જયેશ આજે.
હે
ઓકે, જમી લઈએ મિત્રો. પિંકીબેન જાય છે ઘરે.
જય માતાજી.
જય માતાજી, આવજો. ઓ પિંકીબેન આવજો.
તમે રૂમાલ નાવડામાં
પિંકી જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
અમિત શું બનાવો?
આરાધ્યાને શું કહેવાય?
આ રીતે તમારું આપ્યું બનાવવા?
આરાધ્યાનું રાષ્ટ્રધ્વજ બનાવવાનો આપ્યો છે, ટોપી.
ના, ટોપી, ટોપી બનાવવાની, ટોપી ટોપી બનાવવાની. લોહી પીજે આજ તો હવાની નહીં અમિત, બનાવીને જ રે. જુઓ, ગોળ તો તૈયાર કરી દીધું ને, ખાલી હવે શેપ જ આલવાનું ને છે.
હમ વધારો ભાગ બધો વાળી દેવાનો
બધ હમ એક કામ કરો, પેલું આગળનો ભાગ ઓછો કરી દો હજુ.
એ તો પછી કરાય.
એ આદુ કાગળ ના બગાડ બેટા, રાધે. બધા જ બધું.
જો અમારા અત્યારે રેડી. જય હિન્દ, ભારત માતા કી બોલો.